નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. તમારા માટે લઈને આવી ગયા છે જબરદસ્ત ડિઝાઇનો સાડીમાં, જે 2024ની લેટેસ્ટ ડિઝાઇનો રહેવાની છે ગાઈઝ. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. વિડીયોમાં બધા પીસ તમારી સામે ઓપન જ છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, કારણ કે જે તમે ડિઝાઇનો જોઈ શકો છો તે બધી 2024ની લેટેસ્ટ રહેવાની છે. જોઈ શકશો આખી બધી ડિઝાઇનો પશ્મિના સિલ્ક રહેવાનું છે, લાઇટ હેન્ડવર્ક, મિરર વર્ક, બધી ડિઝાઇનો રહેવાની છે ગાઈઝ. પ્લેન ગાળો જબરદસ્ત લાગે છે, મહેંદી કલર, વાઇન કલર બી હેન્ડવર્કમાં રહેવાનો છે. તમને ઝૂમ કરીને બતાવી દઈએ, એમનું લાઇટ હેન્ડવર્ક ફિનિશિંગ સાથેનું આખું પીસ રહેવાનું છે ગાઈઝ. એકદમ લો રેન્જમાં રહેવાનું છે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. ઓલ પીસ તમને લાઈવ રિવ્યૂ કરીને બતાવી દઈએ અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં ગાઈઝ શેર કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. મેરેજની ખરીદી કરવી છે તો સુરતમાં આવી જાઓ રંગોલી સાડીમાં, તમારા માટે જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે. આ બી જોઈ શકશો તમે બધી ડિઝાઇનો, બધા પીસ તમારી સામે લાઈવ ઓપન જ પહેરાવેલા છે અને બધા અત્યારના લેટેસ્ટ ડિઝાઇનો રહેવાની છે ગાઈઝ. પટોળામાં જોઈએ છે તો પટોળાની ક્યાંય ઘૂમવાની જરૂર નથી, આવી જાઓ રંગોલી સાડીમાં. જોઈ શકશો તમે ડિઝાઇન, જબરદસ્ત ડિઝાઇન છે ગાઈઝ. પ્યોર સાટિન સિલ્કમાં રહેવાનું છે. એમની બાજુમાં બી હેવી લુકમાં લગડી પટ્ટાવાળું પટોળું પહેરાયેલું છે. એ બી એકદમ રિઝનેબલ રેન્જમાં જ તમને દેવાના છે. જોઈ શકશો બધા પીસ, એકદમ ન્યૂ વેરાયટી રહેવાની છે ગાઈઝ. રેન્જ એકદમ રિઝનેબલ રહેવાની છે, બજેટ ફ્રેન્ડલી વસ્તુ છે ગાઈઝ. સિંગલ પીસ બી ઘરે બેઠા મંગાવી શકશો અને તમારા બધાના સાથ સહકારથી અમારા યુટ્યુબમાં 1 લાખ સબસ્ક્રાઈબર બી કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ શકશો આ બી જબરદસ્ત. બધા પીસ ફરી વખત તમને બતાવી દઈએ અને હજી સુધી તમે અમને સબસ્ક્રાઈબ નથી કર્યું ગાઈઝ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. એકદમ રિઝનેબલ ભાવમાં અમે તમને બધા પીસ દેવાના છીએ. કોઈ બી સિંગલ પીસ બી ઘરે બેઠા મંગાવી શકશો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ પણ તમને દેવાના છીએ, એ બી ફ્રી શિપિંગમાં. તો રાહ કોની જોવો છો? આજે જ મંગાવો તમારો મનપસંદ આમાંથી કોઈ બી કલર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.